ઉત્પત્તિ એકાદશી કી કથા કાર્તક માસની કૃષ્ણવત પક્ષની એકાદશી શ્રી સુધી બોલ્યા હે મુનિયો આ એકાદશીની મહાત્મ્યને ભગવાન શ્રી કૃષ્ણે વિધિ સહિત કહ્યું હતું ભક્તો આ વ્રતને પ્રેમપૂર્વક સાંભળે છે અને આ લોકમાં અનેક સુખોને ભોગવીને અંતમાં વિષ્ણુપદને પ્રાપ્ત કરે છે જ્યારે શ્રી કૃષ્ણ સુતજીએ પૂછ્યું હે પ્રભુ આ એકાદશી વ્રતનું મહાત્મ્ય શું છે આ વ્રત કરવાથી શું પુણ્ય મળે છે અને એની વિધિ કઈ છે તે મને હે તમે કહો શ્રી ભગવાને કહ્યું હે અર્જુન સૌથી પહેલાં હેમંત ઋતુના કાર્તક મહિનામાં કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરવું જોઈએ દસમીનું સાંજે દાંતણ કરવું જોઈએ અને રાતે ભોજન ન કરવું જોઈએ એકાદશીના સવારે સંકલ્પ નિયમના અનુસાર કાર્ય કરવું જોઈએ બપોરે સંકલ્પપૂર્વક સ્નાન કરવું જોઈએ અસ્નાન કરવાના પહેલાં શરીર પર માટીનો લેપ કરવો જોઈએ ચંદન લગાવવામાં આ મંત્ર આ પ્રકાર છે આ મંત્ર જરૂર બોલવું જોઈએ અશ્વકાંતે રથક્રાંતે વિષ્ણુકાંતે વસુંધરે ઉબ્રિતાપી વરાહેણ કૃષ્ણને સતાવાહુના મૃતુકે હર મેં પાપ યન્મયાપૂર્વક સંચિતમ હતે ન પાપે ન પરમા મી પરમાગતેનું સ્નાન પછી ધૂપ દીપ નૈવેદ્યથી ભગવાનનું પૂજન કરવું જોઈએ રાત્રે દીપદાન કરવું જોઈએ આ બધા કર્મ ભક્તિપૂર્વક કરવા જોઈએ એ રાતે ઊંઘ અને સ્ત્રી પ્રસંગનો ત્યાગ કરવો જોઈએ એકાદશીના દિવસે તથા રાત્રે ભોજન સત્સંગ આદિ શુભ કર્મ કરવા જોઈએ એ દિવસે શ્રદ્ધાપૂર્વક બ્રાહ્મણોને દક્ષિણા આપવી જોઈએ અને તેમની જોડે પોતાની ભૂલોની માફી માંગવી જોઈએ ધાર્મિક ધાર્મિક જનોએ શુક્લ અને કૃષ્ણ પક્ષની બંને એકાદશીઓને એક જેવી સમજવી જોઈએ તેમાં ભેદ ન માનવો જોઈએ ઉપર લખેલા વિધિ અનુસાર જે મનુષ્ય એકાદશીનું વ્રત કરે છે તેને શંખોધાર તીર્થ અને દર્શન કરવાથી જે પુણ્ય મળે છે તે એક એકાદશીનું વ્રતના પુણ્યના સોલંમાં ભાગ બરાબર પણ નથી વ્યતીત પાતમાં સંક્રાંતિમાં તથા ચંદ્ર સૂર્યગ્રહણમાં દાન આપવાથી અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્યની પ્રાપ્તિ થાય છે તે જ પુણ્ય મનુષ્યને એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે જે ફળ બેદ પાઠી બ્રાહ્મણોને એક હજાર ગોદાન કરવાથી મળે છે તેનાથી દસ ગણું વધુ પુણ્ય એકાદશીનું વ્રત કરવાથી મળે છે દસ શ્રેષ્ઠ બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જે પુણ્ય મળે છે તે એકાદશીના પુણ્યના દસમના ભાગની બરાબર હોય છે નિર્જળા એકાદશી વ્રતનું એક એકવાર ભોજન કરવા બરાબર હોય છે ઉપરુક્ત કોઈ પણ એક વ્રત જરૂર કરવું જોઈએ એકાદશીનું વ્રત કરવાથી જ યજ્ઞ દાન તપ આદિ મળે છે અન્યથા નથી મળતું તમે આ એકાદશીના પુણ્યને અનેક તીર્થોથી શ્રેષ્ઠ તથા પવિત્ર કેમ બતાવ્યો છે તે હવે તમે મને વિસ્તારપૂર્વક કહો ભગવાન બોલ્યા હે અર્જુન સતયુગમાં એક મહા ભયંકર દૈત્ય હતું જેનું નામ મૂળ હતું એ દૈત્ય દેવતા સહિત ઇન્દ્રને પરાસ્ત કરી વિજય મેળવી તેમને તેમના સ્થાન પરથી પાડી દીધા હતા ત્યારે દેવેન્દ્ર મહાદેવજીને પ્રાર્થના કરી કે હે શિવશંકર અમે બધા દેવતા મૂળ દૈત્યથી દુખી થઈને મૃત્યુ લોકમાં પોતાનું જીવન વ્યતીત કરીએ છીએ અન્ય દેવતાઓની હાલતનું તો હું વર્ણન જ કરી શકતો નથી પરંતુ તમે કૃપા કરી આ મહાન દુઃખથી છૂટવાનો ઉપાય બતાવો શંકરજી બોલ્યા હે દેવેન્દ્ર તમે વિષ્ણુ ભગવાનની પાસે જાઓ ઇન્દ્ર અને અન્ય દેવતા મહાદેવજીને વચનો સાંભળી સાગરમાં ગયા જ્યાં ભગવાન વિષ્ણુ શેષશૈયા પર શહેન કરતા હતા ભગવાનને શયન કરતા જોઈને દેવતાઓ સહિત ઇન્દ્ર સ્તુતિ કરી હે દેવતાઓના દે દેવ તમે અસ્તુતિ કરવા યોગ્ય છો તમને બારં બાર પરિણામ છે હે દૈતના હારક હે મધુસૂદન તમે અમારી રક્ષા કરો હે જગન્નાથ અમે સમસ્ત દેવ દૈત્યોથી ભયભીત થઈને અમે તમારી શરણમાં આવ્યો છે આ સમય દૈત્યોએ અમે સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે અમે બધા દેવતા પૃથ્વી પર વિચરણ કરીએ છીએ હવે તમે જ અમારી રક્ષા કરો દેવતાઓની આ કરુણાપૂર્ણ બાળીને સાંભળી શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા હે દેવતાઓ તે કર્યો દૈત્ય છે જેણે દેવતાઓને જીતી લીધા છે ભગવાનના આ અમૃતરૂપી વચનોને સાંભળી ઇન્દ્ર બોલ્યા હે ભગવાન પ્રાચીન સમયમાં નારીજંગ નામનો એક દૈત્ય હતો આ દૈત્યની બ્રહ્મવંશથી ઉત્પત્તિ થઈ હતી એ દૈત્યના પુત્રનું નામ મૂર છે તેની રાજધાની ચંદ્રાવતી છે એ નગરીમાં તે મૂળ નામનો વાસ કરે છે જેણે પોતાના બળથી સમસ્ત વિશ્વને જીતી લીધું અને બધા દેવતાઓને દેવલોકમાંથી કાઢીને ઇન્દ્ર અગ્નિયમ વરુણ ચંદ્રમા સૂર્ય આદિને લોકપાળ બનાવ્યા છે તે સ્વયં સૂર્ય બનીને પૃથ્વી પર તપે છે અને સ્વયં મેઘ બનીને જળની વર્ષા કરે છે તેથી તે બલવાન ભયાનક દૈત્યને મારી દેવતાઓની તમે રક્ષા કરો ઇન્દ્રના આવા વચન સાંભળીને શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા હે દેવતાઓ હું તમારા શત્રુઓને નો શીઘ્ર જ સંહાર કરીશ હવે તમે એ ચંદ્રાવતી નગરીમાં જાઓ આ રીતે ભગવાન વિષ્ણુ દેવતાઓની સાથે ચાલ્યા એ સમય દૈત્યપતિ અનેક દૈત્યોની યુદ્ધ ભૂમિમાં ગરજી રહ્યો હતો યુદ્ધ પ્રારંભ થતા અસંખ્ય અનેક અસ્ત્ર ધારણ કરી દેવતાઓ સાથે યુદ્ધ કરવા લાગ્યા પરંતુ દેવતા દૈત્યોની આગળ એક ક્ષણ પર ટકી ન શક્યા ત્યારે ભગવાન વિષ્ણુ પર યુદ્ધ ભૂમિમાં આવી ગયા જ્યારે દૈત્યોએ ભગવાન વિષ્ણુને યુદ્ધ ભૂમિમાં જોયા તો એમના પર અસ્ત્રો શસ્ત્રોથી પ્રહાર કરવા લાગ્યા ભગવાન પણ ચક્ર અને ગદાથી એમના અસ્ત્રશસ્ત્રોને નષ્ટ કરવા લાગ્યા આ યુદ્ધમાં અનેક દાનવ સદાન માટે સૂઈ ગયા પરંતુ દૈત્યોનો રાજા મૂળ ભગવાનની સાથે નિશ્ચલ ભાવથી યુદ્ધ કરતો રહ્યો ભગવાન વિષ્ણુ મૂળને મારવા માટે જે જે શાસ્ત્રોનો પ્રયોગ કરતા તે બધા તેમના તેજથી નષ્ટ થઈને તેના પર પુષ્પની સમાન પડવા લાગ્યા અને અનેક અસ્ત્રો શસ્ત્રો પ્રયોગ કરવા છતાં પણ ભગવાન તેને જીતી ન શક્યા ભગવાને દૈત્ય જોડે દેવતાઓના માટે સહસ્ત્ર વર્ષ સુધી યુદ્ધ કરતા રહ્યા પરંતુ એ દૈત્યને ન જીતી શક્યા અંતમાં વિષ્ણુ શાંત થઈને વિશ્રામ કરવાની ઈચ્છાથી બદ્રિકા આશ્રમ ચાલ્યા ગયા એ સમયે અડતાલીસ કોષ લાંબી એક દ્વારવાળી હેમવતી નામની ગુફામાં શયન કરવાની ઈચ્છાથી ભગવાને તેમાં પ્રવેશ કર્યો હે અર્જુન મેં તે ગુફામાં શયન કર્યું ત્યાં તે દૈત્ય પણ મારી પાછળ પાછળ ચાલ્યો આવ્યો અને મેં શયન કરતા જોઈને મને મારવા તૈયાર થઈ ગયો તે દૈત્ય વિચારવા લાગે લાગ્યો કે હું આજે મારા ચીર શત્રુને મારીને સદૈવના માટે નિષ્કંટક થઈ જઈશ એ સમયે મારા દેહમાંથી એક અત્યંત સુંદર કન્યા દેવ વસ્ત્ર ધારણ કરીને ઉત્પન્ન થઈ અને દૈત્યના સામે આવીને યુદ્ધ કરવા લાગી તે દૈત્ય આશ્ચર્યથી વિચારવા લાગ્યો કે આવી બળવાન કન્યા ક્યાંથી ઉત્પન્ન થઈ તે દૈત્ય લગાતાર એ કન્યા સાથે યુદ્ધ કરતો રહ્યો થોડો સમય બીત્યા પછી એ કન્યાએ ક્રોધમાં આવીને એ દૈત્યના અસ્ત્ર શસ્ત્રોનો ટુકડે ટુકડે કરી આવી બળવાન કન્યા ક્યાંથી ઉત્પન્ન થઈ તે દૈત્ય એ કન્યા સાથે યુદ્ધ કરતો રહ્યો થોડો સમય બીત્યા પછી એ કન્યાએ ક્રોધમાં આવીને એ દૈત્યના અસ્ત્ર શસ્ત્રોના ટુકડે ટુકડા કરી દીધા એ કન્યાએ એના રથને તોડી નાખ્યો ત્યારે તે દૈત્ય મહાન ક્રોધ કરીને તેની સાથે મલ યુદ્ધ કરવા લાગ્યો તે કન્યાએ એને મારીને મૂર્છિત કરી દીધો તેની ઉઠવા પર તેની મસ્તક કાપી નાખ્યો મસ્તક કાપતા જ તે દૈત્ય પૃથ્વી પર પડી ગયો અને મૃત્યુ પામ્યો અન્ય સમસ્ત દાનવ પર આવું જોઈને પતાળ લોકમાં ચાલ્યા ગયા જ્યારે ભગવાન વિષ્ણુની નિંદ્રા તૂટી તો એ દૈત્યને મૃત્યુ પામેલા જોઈને તે અત્યંત આશ્ચર્ય કરવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે આ દૈત્યને કોણે માર્યો ત્યારે તે કન્યા ભગવાનને હાથ જોડીને બોલી એ કે હે ભગવાન આ દૈત્ય તમને મારવા તૈયાર હતો ત્યારે મેં તમારા શરીરમાંથી ઉત્પન્ન થઈને આનો વધ કર્યો છે તેથી ભગવાન બોલ્યા હે કન્યા તે આને માર્યો છે તેથી હું તારા ઉપર અત્યંત પ્રસન્ન છું તે ત્રણે લોકોના દૈત દેવતાઓને સુખી કર્યા છે તેથી તું તારી ઈચ્છા અનુસાર વરદાન માગ કન્યા બોલી હે ભગવાન મને એ વરદાન આપો કે જે મારું વ્રત કરે તેના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય અને અંતમાં સ્વર્ગલોકમાં જાય અને મારા વ્રતનું અડધું ભાગ ફળ રાત્રિનું મળે અને એનું અડધું ફળ એક સમય ભોજન કરનારને મળે જે મનુષ્ય ભક્તિપૂર્વક મારું વ્રત કરે તે નિશ્ચય જ વિષ્ણુ લોકને પ્રાપ્ત કરે કૃપા કરીને મને એવું જ બરદાન આપો જે મનુષ્ય મારા દિવસ તથા રાત્રે એકવાર ભોજન કરે તે ધન ધાન્યથી ભરપૂર રહે તેથી ભગવાન વિષ્ણુ તે કન્યાને કહે છે હે કલ્યાણી એવું જ થશે મારા અને તારા ભક્ત એક જ હશે એને અંતમાં સંસારમાં પ્રસિદ્ધિ પ્રાપ્ત કરી મારા લોકને પ્રાપ્ત કરશે હે કન્યા તું પેદા થઈ છે તેથી તારું નામ એકાદશી થશે વ્રત કરશે એના સમસ્ત પાપ જડથી નષ્ટ થઈ જશે અને અંતમાં મુક્તિ પ્રાપ્ત કરશે તું મારા માટે હશે હવે ત્રીજ આઠમ નોમ અને ચૌદશથી પણ અધિક પ્રિય છે તારા વ્રતનું ફળ બધા તીર્થોના ફળથી પણ મહાન હશે આવું કહીને ભગવાન અંતર ધ્યાન થઈ ગયા એકાદશી પણ ભગવાનના ઉત્તમ વચનો સાંભળીને અતિ પ્રસન્ન થઈ ભગવાન બોલ્યા હે અર્જુન બધા તીર્થો દાન વ્રતોના ફળથી એકાદશીનું વ્રતનું ફળ સર્વશ્રેષ્ઠ છે હું એકાદશી વ્રત કરનાર મનુષ્યોના શત્રુઓને નષ્ટ કરી દઉં છું અને એમને મોક્ષ આપું છું હે અર્જુન આ મેં તમને એકાદશી વ્રતની ઉત્પત્તિ વિશે બતાવ્યું છે એકાદશી વ્રત સમસ્ત પાપોને નષ્ટ અને સિદ્ધિ આપનાર છે ઉત્તમ મનુષ્યોએ બંને પક્ષની એકાદશીને સમાન સમજવું જોઈએ એમ એમાં ભેદભાવ માનવો ઉચિત નથી જે મનુષ્ય એકાદશીના મહાત્મ્યને શ્રવણ અને પઠન કરે છે તેને અસમ્ય યજ્ઞનું ફળ મળે છે જય એકાદશી માતા